મુંદ્રા કોંગ્રેસ સમિતિ દ્વારા 78મો ધ્વજવંદન કાર્યક્રમ ઝીરો પોઇન્ટ મધ્યે રાખવામાં આવેલ હતું અને એ કાર્યક્રમમાં મુંદ્રા તાલુકા કોંગ્રેસ સમિતિના જવાબદાર પદ અધિકારીઓ તથા બહોળી સંખ્યામાં કાર્યકર્તાઓ તથા સ્થાનિક લોકો, ટ્રક એસોસિએશનના વ્યક્તિઓ, વેપારી વર્ગ હાજર રહ્યા હતા. તથા આ કાર્યક્રમમાં ધ્વજવંદન એક નાનકડા ગરીબ બાળકના હાથે કરવામાં આવ્યું હતું અને એમની સાથે આજના કાર્યક્રમના અધ્યક્ષ અસલમભાઈ તુર્ક, એક્સ આર્મી કાનજીભાઈ ગઢવી તથા પોલીસ સ્ટાફના કાનજીભાઈ રબારી સાહેબ હાજર રહ્યા હતા. કાર્યક્રમમાં કોંગ્રેસ પક્ષના આગેવાનો તથા સ્થાનિક આગેવાનો દ્વારા કાર્યક્રમ અનુરૂપ પ્રવચન આપવામાં આવેલ હતું તથા આ કાર્યક્રમમાં આ ખાડાઓ ભરવા તથા પક્ષને દાન આપનાર દાતાઓ હરિભારા, પાલુ દેવરાજ અને ગોપાલભાઈ ગઢવીનું સન્માન કરવામાં આવ્યું હતું અને આ કાર્યક્રમમાં હાજરી આપનાર રતનભાઈ ગઢવી ગૌ રક્ષકનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. તથા આ કાર્યક્રમમાં આજની થીમ ગુલામીથી આઝાદી, હવેથી આઝાદ ભારતના આઝાદ નાગરિકોને હવે રોડના ખાડાઓથી આઝાદીની રહેલ. આ કાર્યક્રમને સફળ બનાવવા કોંગ્રેસના કાર્યકર્તાઓ તથા નેતાઓએ જહેમત ઉઠાવી હતી.
व्यर्थ न जाए उन वीरों का बलिदान जिनने देश के लिए दे दिए अपने प्राण, कतरा कतरा लहू बहा दिया इस देश के लिए। आज का वो दिन उनको याद करने का दिन है। ખાસ કરીને આજે 15મી ઓગસ્ટ એટલે કે આપણે 77 વર્ષ પૂર્ણ કરીને જ્યારે 78મા વર્ષમાં પ્રવેશ કરવા જતા હોય ત્યારે આજનો દિવસ એ મહાન ક્રાંતિકારીઓ માટેનો દિવસ છે કે જેમને આ દેશને અંગ્રેજોની ગુલામીમાંથી આઝાદી અપાવવા માટે આપણે આઝાદી આજે મળી છે. પરંતુ હાલ મુન્દ્રામાં મુન્દ્રા તાલુકા કોંગ્રેસ દ્વારા મારા ખ્યાલથી પ્રથમવાર એક આયોજન થયું છે જે ધ્વજવંદનનું કરવામાં આવેલું છે. હાલ આ ઝીરો પોઈન્ટ છે. આ વિસ્તાર એક ધમધમતો વિસ્તાર છે. આમ તો ઔદ્યોગિક સ્થળ એટલે કે આ સ્થળને મુન્દ્રા અદાણી પોર્ટનો રસ્તો અહીંથી જોડતો આ રસ્તો છે. અહીં એશિયાનો મોટામાં મોટો પોર્ટ આવેલો છે, પરંતુ આ રોડની હાલત એટલી ભયંકર છે કે અહીંના મુન્દ્રા તાલુકાના જે પ્રમુખ વિરમભાઈ ગઢવી છે એ સતત લડત કરી રહ્યા છે. અંદાજિત એક અઠવાડિયા પહેલે ટોલ ટેક્સ ઉપર એમણે લડાઈ કરી હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક આ જે તંત્ર છે, આ જે લોકો રોડ જેના વિભાગમાં આવતું હશે, ક્યાંક ને ક્યાંક ઇગ્નોર કરે છે. પરંતુ હવે એક એમની થીમ હતી કે હવે આપણે અંગ્રેજોની ગુલામીમાંથી તો આઝાદ થઈ ગયા, પરંતુ હવે આ જે ખાડાવાળું છે, આ ખાડાનું રાજ છે, એનાથી આપણે આઝાદ ક્યારે થશું? ત્યારે મારી સાથે એક જવાન છે, આપણે એની સાથે વાત કરીશું. એક આપ ફૌજી છો, ફૌજી તરીકે જ્યારે સરહદ ઉપર રહેતા હો છો, સરહદનું અને અહીંનું વાતાવરણ શું હોય છે સાહેબ? તમારું નામ અને પરિચય આપી દેશો.
હું એક્સ આર્મી કાનજીભાઈ રામસેડા. હું 18 વર્ષ આર્મીમાં નોકરી કરી, 2013માં રિટાયર થયો. એના પછી આપણો નોર્મલ વ્યવસાય પણ છે ને નોકરી પણ ચાલુ છે. છેલ્લા હમણાં 2 મહિનાથી વરસાદનો માહોલ છે, વરસાદ ડેલી વરસે જ છે, પણ અહીંયાનો જે આપણા પત્રકાર સાહેબે જેમ બોલ્યા કે ભાઈ પ્રશાસન કાંઈ નથી કરવા માંગતી, એ રીતે હું પણ કહેવા માંગુ છું આમ નાગરિક તરીકે આપણે બધા સૌથી નબળા આપણે છીએ પોતે, આપણે કોઈને કાંઈ કહેવા જ નથી માંગતા. તો તંત્ર તો ને બધી ખબર છે, મોટી આટલી બધી કંપની છે, આનો આટલો બધું ધમધમાટ મુવમેન્ટ હાલે છે, ગાડીઓ હાલે છે, બધું મુવમેન્ટ એના માટે છે. બધી ગાડીઓ અહીંયા ઝીરો પોઈન્ટથી કે કોની નીકળે છે? એ કંપનીની નીકળે છે. પણ તોય એ એક મલમાની ગાડી 5000ની નાખવા તૈયાર નથી. આપણે ગરીબ માણસો અહીંયાથી લોકલ પીસાઈ જાય, પડી જાય, દવાખાનાવાળો માણસને એમરજન્સીમાં અડધા કલાકમાં પહોંચવું હોય તો અહીંયા દોઢ કલાકમાં પહોંચે છે. તો ઘણા બધા મુદ્દાઓ છે. વિરમભાઈએ આજે સિસ્ટમ મટાવી કે ભાઈ ખડ્ડા બચાવો અને ક્રાંતિકારી લાવો, તો ઉપર જે બોર્ડર ઉપર પણ આવી હાલત નથી હોતી. તો આ લોકો પ્રશાસનનો કાંઈ એક પેટનું પાણી પણ હલતું નથી. તો પ્રશાસનને તમારા માધ્યમથી એક નમ્ર અપીલ છે કે ભાઈ મેન્ટેનન્સના પૈસા આવે છે, વરસાદની સિઝન પૂરી થાય તો સમારકામનો આવે ને, એમાં ક્યાંક તો કાંઈક કરાવો. મુંદ્રા તાલુકામાં ક્યાં પણ કોઈ તમારે સમારકામ જોયેલો વિડીયો હોય કહો તો તમે કહી શકો છો. કાંઈ નથી કરતા પ્રશાસન, ખાલી ગવર્મેન્ટ બધા મિડલ ક્લાસના માણસ કનેથી એટલો બધો ટેક્સ અને બધી વસ્તુ લે છે કે એનો કોઈ હિસાબ નથી, તોય છતાં પ્રશાસન કાંઈ વસ્તુ કરવા તૈયાર નથી.
મિત્રો, આજે 15મી ઓગસ્ટ છે, આજે આઝાદીનો દિવસ છે. જે સરકારી બાબુઓ જે ઓફિસમાં બેઠા હોય ને એના ટેબલ સામે જ્યારે તિરંગો હોય તો મિત્રો, સરકારી બાબુનો કહેવા માગું છું કે એક નજર એ તિરંગા સામે નાખીને તમારા દિલ ઉપર હાથ રાખીને કહેજો કે અમે શું અમારી જવાબદારી નિષ્ઠાપૂર્વક નિભાવીએ છીએ. જ્યારે એક ભારતનો સૈનિક કહેતો હોય કે ખરેખર આટલી અર્થવ્યવસ્થા આપ જોઈ શકો છો કેવી વ્યવસ્થા ખરાબ છે અહીં રોડની, આ કેમ નથી સુધરતું? ત્યારે મારી સાથે બીજા આગેવાન છે. ખાસ કરીને ખાડાઓમાંથી આઝાદી આ તમારી થીમ છે, વાકઈમાં શું આપને આઝાદી ખાડામાંથી મળશે વહેલી? આપનો પરિચય આપી દેજો.
હા, મારું નામ આચાર્ય લાખા ગેલવા છે. હું મુંદ્રા તાલુકા પંચાયતનો સદસ્ય છું. આમ તો 15મી ઓગસ્ટ એટલે આપણા દેશનો આઝાદીનો દિવસ છે. આજે અમે એક નવી થીમ સાથે એવું કાર્યક્રમ રાખ્યું હતું કે આઝાદી તો 1947માં મળી છે, પણ કે ક્યાંક ને ક્યાંક સત્તા પક્ષ તરફથી અમુક કાર્યક્રમો તે કડીઓ હોય એ ધ્યાનમાં લેવામાં આવતી નથી અને ખાલી રાષ્ટ્રહિતના નારા બોલાવવામાં આવે છે. એટલે આજના દિવસે અમે આ ઝીરો પોઈન્ટે જે વિકાસનો એક હબ કહેવાય મુંદ્રા તાલુકા, અને એનું મેઇન પોઈન્ટ છે ઝીરો પોઈન્ટ, ત્યાં કને આ કાર્યક્રમ રાખ્યો અને પ્રજાને આ ખાડામાંથી મુક્તિ, ગરીબીમાંથી મુક્તિ, આઝાદી મળે એ સિસ્ટમથી અમે કાર્યક્રમ રાખ્યું હતું, જેમાં પ્રશાસનની પણ આંખ ઉઘડે કે આ બધું મુંદ્રા તાલુકા જેને પેરિસનું નામ તરીકે ઓળખાય છે એ મુંદ્રા તાલુકાની વાસ્તવિકતા અને સ્થળ પર શું પરિસ્થિતિ છે એ બતાવવા માટે આ કાર્યક્રમ કર્યું હતું. એના માટે કાલે અમે અહીંયા ફૂટના 1.5 ફૂટના ખાડા હતા, જે નાના મોટા અહીંયા એક્સિડન્ટો પણ આ ખાડાને કારણે થતા હતા, એ સમારકામ થોડુંક કર્યું અને 15મી ઓગસ્ટના આ કાર્યક્રમ સાથે તમામ આજુબાજુના અને ગરીબ લોકો પણ આ ઉજવી શકે એના માટે અને પ્રશાસનની થોડીક આંખ ઉઘડે એના માટે આ ગરીબી અને ખાડામાંથી મુક્તિ મળે એ થીમ સાથે કાર્યક્રમ કર્યો હતો.
મીઠુભાઈ, ખાસ કરીને આપનું નામ અને પરિચય આપજો. આઝાદીને 77 વર્ષ પૂર્ણ થયા, હવે આપણે 78મા વર્ષમાં પ્રવેશ કરી રહ્યા છીએ, ત્યારે એમ આપણે અંગ્રેજોની ગુલામીથી તો કદાચ આઝાદ થઈ ગયા છીએ આપણે, પણ હજી જે આ સરકારી બાબુઓ છે જે પોતાનું રાજ ચલાવી રહ્યા છે, આ લોકોની ગુલામીમાંથી આઝાદ આપણે ક્યારે થશે?
મારું નામ મહેશ્વરી મીઠુભાઈ જખુભાઈ, હું માજી તાલુકા વિરોધ પક્ષનો નેતા. આજે જ્યારે આપણે 78માં પ્રજા સ્વતંત્ર દિવસની જ્યારે ઉજવણી કરી રહ્યા છીએ ત્યારે આ પત્રકાર મિત્રોને હું પણ કહું છું, આપણા માધ્યમથી પણ કહું છું કે મુંદ્રાનું આ લોકો હાલી નીકળ્યા છે કે મુંદ્રા એક પેરિસ અને હબ છે, પણ આપ સૌ જોઈ રહ્યા છો કે મુંદ્રા હબ ક્યાં છે. આજે અમારી કોંગ્રેસની ટીમ કાલથી આ ખાડા પૂરવાનું કામ ચાલુ કર્યું. એમાં અમારા કોંગ્રેસ પાર્ટી પાસે તો અત્યારે કાંઈ છે નહીં, છતાં પણ એક દાતાઓને ઊભા કરી અને દાતાના દાનથી આ ખાડા પૂરવાનું કામ કર્યું અને આજે અમે અહીંયા કાને ઉજવણી કરી, કારણ કે આ લોકોને પ્રશાસનને પણ ખબર પડે અને જે ભાજપના ચૂંટાયેલા પ્રતિનિધિઓ પણ ખબર પડે કે અમે કેટલું કામ કરીએ છીએ. જ્યાં ભ્રષ્ટાચારનું કામ હશે ત્યાં પહેલો કરશે, બાકી પ્રજાના કામમાં કોઈ એ લોકોને અંગત રસ નથી. આજે જ્યારે તળાવનું કામ કરે છે, તળાવમાં કાંઈ એવી કોઈ પ્રજાની ઠીક છે, અમે ના નથી પાડતા, ત્યાં કને કરોડો રૂપિયાના ખર્ચા કરવામાં આવે છે, પણ જ્યાં જે આરોગ્યની સુવિધા છે, રોડ રસ્તાની સુવિધા છે, ગટર લાઇનની વ્યવસ્થા છે, જ્યાં ત્યાં જે પાણી રસ્તા ઉપર ભરેલા પડ્યા છે, મચ્છરનું જ્યાં જુઓ ત્યાં હબ મચ્છરો ઘણા ત્રાસથી માણસો બીમાર પડી રહ્યા છે, ત્યાં પણ પ્રશાસનને કોઈ નજર પડતી નથી. તો આપના માધ્યમથી કહું છું કે પ્રશાસનને આપ પણ થોડોક જાગૃત કરો ને અમે તો આજથી શરૂઆત જ કરી નાખી છે કે અમે જ્યાં સુધી અમારી આ જ્યાં સુધી રોડ રસ્તા નહીં સુધરે ત્યાં સુધી અમારી લડત સતત ચાલુ રહેશે.
ત્યારબાદ ઘણા સમય બાદ, આમ તો મુંદ્રા તાલુકા કોંગ્રેસની એક ટીમ તો હતી, પરંતુ અમે હંમેશા શોધતા હતા, કારણ કે અમે પણ મીડિયા છે એટલે અમે અમારું પણ એક પક્ષ અલગ, અમે ન્યૂટન રહેતા હોય છીએ, અમે પણ એક ત્રીજો પક્ષ હોય છે, પરંતુ અમને એમ થતું કે આ ગરીબોનો અવાજ, આ આમ પ્રજાનો અવાજ, આ પબ્લિકનો અવાજ કોણ ઉપાડશે? પણ એવો વ્યક્તિ જ્યારે મુંદ્રા તાલુકા કોંગ્રેસને પ્રમુખ મળ્યો ત્યારે ખાસ કરીને સાહેબ આપની એક થીમ છે કે ખાડામાંથી આઝાદી. આજનો દિવસ એ ક્રાંતિકારીઓને યાદ કરવાનો દિવસ છે કે જેને દેશની આઝાદી માટે પોતાના પ્રાણની આહુતિ આપી. ત્યારે એ આજના દિવસે પહેલાં તો આપ શું કાર્યક્રમ કર્યો અને આગામી આપની રણનીતિ શું હશે?
આજે આપને ખ્યાલ જ છે, મારાથી આગળના બધા વક્તાઓએ તમને જણાવ્યું જ છે કે ગરીબી અને રસ્તાઓના ખાડામાંથી મુક્તિ મતલબ આઝાદી. તો આ આઝાદીના પર્વ અનુસંધાને મુંદ્રા તાલુકાની તમામ પ્રજા અને દેશવાસીઓને 78માં સ્વતંત્ર દિવસ નિમિત્તે પહેલી તો શુભેચ્છા આપશું. ત્યારબાદ આપણને આજે અમૂલ્ય ભેટ આપી છે આપણા સ્વતંત્ર સેનાનીઓ, આપણા ક્રાંતિવીરો અને સૌએ પોતાના બલિદાન આપી અને દેશને આઝાદ કર્યો ઈસ્ટ ઇન્ડિયા કંપની અને અંગ્રેજોમાંથી. તો એ પાછો દેશ જે પ્રજાનો દેશ હતો એ પાછો કેમ પ્રજાનો દેશ થાય એના માટેના પ્રયાસો કોંગ્રેસ હંમેશા કરતી જ રહે છે. અને અત્યારે જે ખાઈ વધી છે ગરીબી અને અમીરી વચ્ચેની, એમાંથી ગરીબોને પણ કેમ મુક્ત કરવા એ બાબતના તમામ પ્રયત્નો જેટલા થશે તેટલા કોંગ્રેસ પાર્ટી દ્વારા હાલમાં પણ થઈ રહ્યા છે અને આવતા ભવિષ્યમાં પણ કરવામાં આવશે. ખાસ કરીને મુંદ્રાની વાત કરીએ તો મુંદ્રામાં જે રોડ રસ્તાઓની હાલત ખરાબ છે એના માટે આપણે લગભગ છેલ્લા 10-15 દિવસથી ચાલુ જ છે આપણી લડાઈ અને ભવિષ્યમાં પણ ચાલુ રહેશે. તેમજ અત્યારે જે અહીંયા કને કંપનીઓ આવેલી છે તો એ કંપનીઓ પોતાની ફરજ પૂરી પૂરી રીતે અદા કરે અને અહીંયાના સ્થાનિક લોકોના સુખાકારી માટે જે કંઈ પણ પગલાં ભરવાના હોય એ તુરંત ભરે, નહીંતર આપણે આંદોલન માર્ગે પાછું જવું પડશે. એ અત્યારે આપણે સ્પષ્ટ કહીએ છીએ આજના દિવસે.
આજના દિવસે ધ્વજવંદનનો સમગ્ર કાર્યક્રમ શું હતો?
આજના દિવસે ધ્વજવંદનનો કાર્યક્રમ એક બાળક દ્વારા, ગરીબ બાળક દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું અને અહીંયા કને રિટાયર આર્મી, પોલીસમેન તેમજ આપણા જે સામાજિક આગેવાનો જે સમાજ માટે કાર્યો કરી રહ્યા છે એવા આગેવાનોનું સન્માન કરવામાં આવ્યું. ત્યારબાદ બધાને ગરીબોને તેમજ અહીંયાના તમામ કાર્યકર્તાને અલ્પાહાર ભોજન આપવામાં આવ્યું અને અત્યારે પણ જે અહીંયા કને ગરીબ વસ્તી છે તેમાં લગભગ 50-60 કિલો જેટલી મીઠાઈ અને 20-25 કિલો ફરસાણનું વિતરણ કરવામાં આવશે. પ્રજાને આપણો ફક્ત એક જ મેસેજ છે, તમને જે પક્ષને મત આપવો એ મત આપો, પરંતુ પછી તમે એક તટસ્થ વ્યક્તિ તરીકે જ્યારે જ્યારે તકલીફ હોય અને જે જે કોઈ અવાજ ઉપાડતો હોય એની સાથે તમે ઊભા રહો. જો એની સાથે તમે ઊભા નહીં રહો તો તમે તમારું જ નુકસાન કરી રહ્યા છો. એટલે મુંદ્રા તાલુકાની તમામ પ્રજાને અમારી એક વિનંતી છે, જો અમે સારું કરતા હોઈએ તો અમારી સાથે જરૂર સાથ સહકાર આપજો. જો સાથ સહકાર આપશો તો વધારે સારું કાર્ય થશે.
આ હતા વિરમભાઈ ગઢવી, જે પોતે કહી રહ્યા છે કે વ્યર્થ ન જાને દેના ઉન વીરોं का बलिदान जिन्होंने देश के खातिर दे दिए अपने प्राण, तुम्हारी सुकून भरी नींद के खातिर जो हमेशा के लिए सो गए, कर्जदार रहेगा पूरा उनका हमेशा हिंदुस्तान। जय हिंद, जय भारत।
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।